રાજ્યભરમાં હાલ કમોસમી વરસાદ વરસી રહ્યો છે અને એમાં પણ ઉત્તર ગુજરાતમાં ખાસ કરી બનાસકાંઠા જિલ્લામાં હાલ તો ચોમાસા જેવો માહોલ સર્જાયો છે. ધાનેરામાં ધોધમાર વરસાદ વરસ્યો અને બજારોમાં પાણી વહેતા થયા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. વરસાદને કારણે ધાનેરામાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા વસંત તિરગર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. વસંત, હાલની શું સ્થિતિ જોવા મળી રહી છે?
બિલકુલ દીપા, જો વાત કરવામાં આવે તો સવારથી જ સાર્વત્રિક કમોસમી વરસાદ છે તે વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જિલ્લાના સરહદીય વિસ્તાર બાદ પાલનપુર, ડીસા, ધાનેરા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો આ કમોસમી વરસાદના કારણે ક્યાંક ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે, તો બીજી તરફ ધાનેરા શહેરમાં પણ કમોસમી વરસાદના કારણે બજારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કમોસમી વરસાદના કારણે બજારો પણ સુમસામ ભાસી રહી છે, તો જનજીવન પર અસર જોવા મળી રહી છે. તો બીજી તરફ જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોના પણ નિરાશા જોવા મળી રહી છે. ખાસ કરીને ઘઉં, બાજરી, રાયડો સહિતના જે ખેતી પાકો છે તેમાં નુકસાનની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. દીપા.
આભાર આપણા સમગ્ર માહિતી બદલ. તો કમોસમી વરસાદને કારણે ખેડૂતોની ખેતીને પારાવાર નુકસાન પહોંચ્યું છે અને બીજી તરફ જનજીવન પણ પ્રભાવિત થયું છે.